વડોદરા નેશનલ હાઈવે પર ભયંકર ટ્રાફિક જામ થયો છે. Ahmedabad-Mumbai હાઇવે પર 15 કિલોમીટરનો ટ્રાફિક જામ થયો છે. જાંબુઆથી પુનિયાદ સુધી વાહનોના થપ્પા લાગી ગયા છે. ટ્રાફિક જામમાં વાહન ચાલકો કલાકો સુધી ફસાયા. વરસાદ, ખરાબ રોડ, નેરો બ્રિજના કારણે ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો. ડ્રોન દ્રશ્યોમાં જોવા મળ્યો છે ભયંકર ટ્રાફિક જામ. કલાકો સુધી આ તમામ વાહનો ફસાયેલા રહ્યા અને જાંબુઆથી પુનિયાદ સુધી વાહનોના થપ્પા લાગ્યા હતા અને કલાકો સુધી વાહનો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતા નહોતા. વરસાદ, ખરાબ રોડ અને નેરો બ્રિજના કારણે આ ટ્રાફિક જામ સર્જાયો હતો. તો ડ્રોન દ્રશ્યોમાં જોવા મળ્યો છે ભયંકર આ ટ્રાફિક જામ. Ahmedabad-Mumbai હાઇવે પર 15 કિલોમીટરનો આ ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે અને આ વાહનોની જે કતારો લાગેલી છે તેમાં કલાકો સુધી આ વાહનો ત્યાંથી આગળ જઈ શક્યા નહોતા.